નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરના ઝોન- 4 હેઠળ આવેલા 7 પોલીસ સ્ટેશન માટે અને જાહેર જનતા માટે સાયબર જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાયબર ફ્રોડના શિકારથી બચવા શું સાવચેતી રાખવી એની માહિતી આપવામાં આવી હતી અને જો સાયબર ફ્રોડના શિકાર બની જઈએ તો શું કાર્યવાહી કરવી એના વિશે માહિતી આપવામાં આવી હતી. સાયબર પ્રોગ્રામને લઈને ઝોન- 4ના ડીસીપી શ્રી પન્નાબેન મોમાયાનું શું કહેવું છે, આવો સાંભળીએ.
અંદર સમાઈ ગયો છે. એની બેંક આમાં છે, એની આઈડેન્ટિટી આમાં છે અને લગભગ દિવસના 20 કલાક મોબાઈલ સાથે કાઢતો હોય છે વ્યક્તિ. ઊંઘમાંથી ઉઠીને એટલે સૌથી પહેલા મોબાઈલ પકડે છે, બરાબર? બાજુમાં મોબાઈલ મૂકીને સુવે છે બધા, બાજુમાં જ હોય છે મોબાઈલ, આપણાથી દૂર થતો નથી. તો આ મોબાઈલ જ્યારે આપણી આઈડેન્ટિટી બની ગયું છે, આપણી સાથે રહે છે, ત્યારે આને ગોલ્ડન અવરની વાત કરી, 1930, જે એક કલાકમાં તમારી સાથે કોઈ પણ ફ્રોડ થાય અને 1930 ઉપર તમે જ્યારે તમારું એ ફ્રોડ રજીસ્ટર કરાવી દો એટલે તરત એક ટોકન નંબર આવશે. ટોકન નંબર તમારી પાસે આવી જાય, એના આધારે ફરતી ફરતી ફરિયાદ જે તે પોલીસ સ્ટેશનમાં આવી જાય છે. પણ એ એક કલાકમાં જ્યારે તમે ફરિયાદ દાખલ કરો છો તો તમારા પૈસા તમારી બેંકમાંથી નીકળ્યા છે તો આગળ જેની પાસે ગયા છે. ઝોન 4 હેઠળ સમાવિષ્ટ 7 પોલીસ સ્ટેશન છે: હરણી, સમા, કારેલી, વારસિયા, કુંભારવાડા, બાપોદ અને સિટી પોલીસ સ્ટેશન. આ પોલીસ સ્ટેશન સાતે પોલીસ સ્ટેશનોની માટે એક સાયબર જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવેલો હતો કે જેમાં સાયબર ફ્રોડના શિકાર કઈ રીતે નહીં બનવાનું, શું સાવચેતી રાખવાની એની જાણકારી આપવામાં આવેલી હતી. સૌપ્રથમ તો જો સાયબર ફ્રોડના શિકાર બની જઈએ તો પછી શું કાર્યવાહી કરવાની, નેશનલ પોર્ટલ 1930 જે છે એની પર કઈ રીતે આપણે રજીસ્ટર કરવાનું, સાયબર સેલનો કઈ રીતે સંપર્ક કરવાનો, પોલીસ સ્ટેશનમાં જઈને શું કાર્યવાહી કરવાની એની જાણકારી આપવામાં આવેલી હતી. સાયબર ગઠિયા દ્વારા અલગ અલગ ટેકનિકો અપનાવી અને લોકોની જે મૂડી છે એ બેંકમાંથી સાફ કરી નાખવામાં આવે છે, લોકોની જોડે એક્સટોર્શન કરવામાં આવે છે, અલગ અલગ ટેકનિક અપનાવીને લોકોના પૈસા પડાવી લેવામાં આવે છે. એ તમામ વસ્તુની જાણકારી આપવામાં આવેલી અને કઈ રીતે સાવચેતી રાખવાની, કઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવી, ન કરવી અને ક્યાં ક્યાં સાવચેતી રાખવાની તમામ જાણકારી ઊંડાણપૂર્વક આપવામાં આવેલી હતી.